હેલો, એક વાત કહું? તમને ખબર જ છે હું વસુધાની વાત કરીશ. પાંચમું ચેપ્ટર આવ્યા છીએ આપણે. સાત પગલાં આકાશમાં વાંચીએ છીએ, રિટન બાય કુન્દનિકા કાપડિયા. આપણે વસુધા એટલે કે કુંદનિકાબેનની વસુધાની વાત કરવાની છે. ચોથા ચેપ્ટરમાં આપણે જોયું કે વસુધા વીસમે વર્ષે, બાવીસમે વર્ષે અને પચીસમે વર્ષે ત્રણ છોકરાઓની માતા બની છે. ઓગણીસો ચોર્યાસીની વાત છે, એટલે થોડું શાંતિ મગજ ઉપર રાખી અને વાર્તા સાંભળવી. મને ખબર છે કે જે પણ લેડીઝ સાંભળી રહી છે એના મગજમાં ફેમિનિઝમનું ભૂત સવાર છે, પણ વાર્તા છે યાર વસુધાની. થોડુંક તમે દુઃખ સાંભળી લેશો, એની વાર્તા સાંભળી લેશો તો તમને એમાં વસુધાની જગ્યાએ પોતાના દર્શન થશે. પાંચમું ચેપ્ટર વાંચી રહી છું. રાત ઠીક ઠીક વીતી હતી, પણ દીર્ઘ સરજીવનના હજુ તો શરૂના પાના જ ઉઘડ્યા હતા. આટલી વાત કરતાં વસુધા થાકી ગઈ હતી. જે પેલું આશ્રમ ટાઈપની જગ્યા છે ને, જ્યાં ઈશા અને એના બધા દોસ્તારો છે, હવે ત્યાં આપણે પ્રેઝન્ટમાં આવી ગયા છીએ. જૂના દિવસોની વેદના તે ફરી જીવવા લાગી હતી. અમે એને ઘરમાં જઈને સૂઈ જવાનો આગ્રહ કર્યો. તેણે આનાકાની કરી નહીં. જરા વાર ચૂપ બેસી તે દરિયા ભણી જોઈ રહી. પછી ધીરેથી ઉઠી અને નિવાસ તરફ ચાલી. વૃક્ષો પર, મકાનોના છાપરા પર, ફૂલઘરથી મકાન તરફ જતી રેતી ને પથ્થરની પગવાટ પર શુક્લ એકાદશીનો ચંદ્ર ચાંદની વરસાવી રહ્યો હતો અને એને કારણે એ પગવાટ તેજની કેડી જેવી લાગતી હતી. નભેલા ખભાવાળી વસુધાની દેહાકૃતિને અમે તેજની કેડી પરથી ધીમે ધીમે ચાલીને મકાનમાં અદૃશ્ય થતી જોઈ રહ્યા હતા. મિત્રાએ ઊંડો શ્વાસ લીધો. તારું શું માનવું છે ઈશા? વ્યોમેશે મૃત્યુના સમાચાર પાર્ટીમાં જાહેર ન કર્યા એ ખોટું કર્યું? ઘણા લોકો મોજ આનંદ કરતા હોય ત્યારે એમાં ભંગ પાડવો એના કરતાં પોતાનું દુઃખ અંતરમાં સમાવી લેવું એ વધારે સારું નથી? એનાએ કહ્યું. મને લાગે છે કે સમાચાર જાહેર કરવા કે ન કરવા એ મહત્વનું નથી. મહત્વનું તો એ છે કે વ્યોમેશને ફૈબાના મૃત્યુથી દુઃખ થયેલું કે નહીં? મેં કહ્યું. છેવટે જુઓ તો દૂરના કોઈ નાના ગામમાં વૃદ્ધ ફૈબાનું મૃત્યુ થાય એથી વ્યોમેશના જીવનની કોઈ કાંકરી ખરતી નથી. પોતાના જીવનક્રમને વેરવિખેર કરી નાખે તેવા મૃત્યુનું જ માણસને દુઃખ થતું હોય છે. બીજા મૃત્યુનું દુઃખ તો બે આંસુને શોકના ચાર વાક્યોમાં સમાપ્ત થઈ જતું હોય છે. આ લોકો બધા ડિસ્કસ કરી રહ્યા છે, જેટલા પણ લોકો છે અહીંયા, ચાર પાંચ લોકો. આપણે માની લઈએ કે વ્યોમેશને દુઃખ નહોતું થયું અથવા ક્ષણવાર જ થયું હતું, તો એ ક્ષણ બારણા બહાર જ રહી ગઈ હતી. જે દુઃખ હૃદયમાં ન હોય તેના માટે શોક કરવો એ દંભ કહેવાય. વ્યોમેશને દંભ કરવો ન ગમતો હોય તો એ એની સચ્ચાઈ નથી, અલોપાએ કહ્યું. તમે સમજી શકો છો ને, it is like Never judgmental thing. એ લોકો બધા જ પર્સપેક્ટિવથી વિચારીને વ્યોમેશને કેમ દુઃખ ના થયું, કેમ વ્યોમેશે એક્સપ્રેસ ના કરી શક્યો, એના પર ચર્ચા કરવાનું ચાલુ કરી દીધું. જરીક પણ જજમેન્ટ નહીં. એના જીવનની કિંમત ન હોય, એના મૃત્યુ પર માણસને શોક ના થાય તે સમજાય એવી વાત છે. અને તો પછી બીજાના આનંદની કાળજી કરીને પોતાના દુઃખને દબાવી રાખ્યું એમ કહેવાનો કોઈ અર્થ નથી. એ બીજા પ્રકારનો દંભ છે, મેં કહ્યું. થોભો, મને બીજો જ મુદ્દો સૂઝે છે, એનાએ એકદમ ઉત્તેજિત અવાજે કહ્યું. અમે બધા તેના તરફ નજર માંડી. આપણા એક મહાન નેતા કામમાં પરોવાયેલા હતા ત્યારે તેમને તેમના પત્નીના મૃત્યુનો તાર મળ્યો હતો. તાર વાંચીને એને ખિસ્સામાં મૂકી એમણે કામ ચાલુ રાખ્યું હતું. કશી પ્રતિક્રિયા વ્યક્ત નહોતી કરી. એમને દુઃખ થયેલું કે નહીં તે સવાલ નથી. સવાલ એ છે કે એમની જગ્યાએ કોઈ સ્ત્રી હોત તો પતિના મૃત્યુનો તાર એણે આમ શાંતિથી પર્સમાં મૂકી દઈ પોતાનું કામ ચાલુ રાખ્યું હોત? આવી પાર્ટી ધારો કે કોઈ સ્ત્રીએ પોતાની સખીઓ માટે ગોઠવી હોય ને અચાનક પતિનું મૃત્યુ થવાનો તાર આવે તો શું તે તાર બાજુ પર મૂકી પાર્ટીની મજામાં સામેલ થઈ શકે છે? કેટલો સરસ સવાલ છે. આપણે રોલ પ્લે ચેન્જ કરી દઈએ એમ. આપણે બધા ખળભળી ગયા. સ્ત્રી એવું કરે તો તો સમાજ તેના પર તૂટી જ પડે. લોકો માટે કે લોકો એના માટે કેવું કેવું બોલે હું કલ્પના પણ નથી કરી શકતી, અલોપાએ કહ્યું. એનો અર્થ એ સમ એ કે સમાજના ધોરણે પુરુષો સમાજના ધોરણો પુરુષો માટે જુદા છે ને સ્ત્રી માટે જુદા છે, મેં કહ્યું. એનો અર્થ એ કે પત્ની માટે પતિનું મૃત્યુ મહત્વની ઘટના છે, પતિ માટે પત્નીના મૃત્યુનું એટલું મહત્વ નથી, મિત્રાએ જરા ઊંચા સ્વરે કહ્યું. કારણ કે પત્ની મૃત્યુ પામે તો પતિ ફટાક દઈને બીજી સ્ત્રી પરણી શકે છે અને એટલે સ્ત્રીના સ્ત્રીનું સમાજમાં મૂલ્ય ઓછું છે, તેની લાગણીઓનું મૂલ્ય ઓછું છે, તેના જીવનનું મૂલ્ય ઓછું જ છે. એના એનાના અવાજમાં રોષ હતો. આપણે વસુધાની વાત પૂરી સાંભળી નથી, મિત્રા બોલી. આ પાર્ટીની ઘટના તો કદાચ છેલ્લો ઘાવ હશે. એણે નાની નાની બાબતોમાં પણ પોતાની ઈચ્છાઓને હણાતી જોઈ છે. વ્યોમેશ આવી મોટી બાબતમાં પણ સ્વૈરપણે વર્તી શકે છે એ જોઈને એને પોતાને થયેલા અન્યાયનું વધુ તીવ્રતાથી ભાન થયું હોય એમ બને. એ વાત ખરી છે, અલોપા ગણગણી. પુરુષ હંમેશા પોતાની ઈચ્છા પ્રમાણે વર્તતો હોય છે. સ્ત્રીઓ ખાસ કરીને તે નવી વહુ બનીને આવે ત્યારે પોતાની ઈચ્છા જેવી કોઈ ચીજ હોય તે વાત જ ભૂલી જવી પડે છે અને પછી ધીરે ધીરે એને એની આદત પડી જાય છે. મને નવાઈ લાગે છે કે આ સ્ત્રી આ બધું મંજૂર કેમ રાખે છે, તે વિરોધ કેમ નથી કરતી, આ અન્યાયનો જવાબ કેમ નથી આપતી? એનાનો સાદ તીખો હતો. આપણે આ બધું પડકારવું જોઈએ. આપણે તેમને સામે મોંએ પ્રશ્ન પૂછવા જોઈએ, તેમની પાસેથી જવાબ માંગવો જોઈએ. દ્રૌપદીએ ભરી સભામાં વિદ્વાનોને વડીલો પાસેથી માંગેલો એમ, મિત્રા બોલી.
પણ જે લોકો પોતાના જ અન્યાયના સર્જકો છે તે શું ન્યાયપૂર્ણ જવાબ આપી શકશે? મેં કહ્યું. જેમણે પોતે જ બીજાનું ગળું ઘોંટી દીધું છે તેઓ સ્વતંત્રતા માટેનો તેમનો પડકાર સાંભળી શકશે? પોતાની સત્તા સરી જવાના ભયથી તેઓ વધુ આક્રમક નહીં બની ઉઠે? ફૂલઘરમાં ક્યાંય સુધી મૌન છવાઈ ગયું. એક વસુધા સવાલ કરીને ગઈ અને એના જવાબ શોધવા માટે આ બધા હજી ત્યાં ને ત્યાં જ બેઠા છે. જેટલા પણ ડાયલોગ્સ આવ્યા છે, જેટલા પણ જેટલું પણ આ લોકો બોલ્યા છે, હું રિપીટ કરવા નથી માંગતી. જો તમે શાંતિથી સાંભળ્યું હશે તો તમને આ બધી વસ્તુ જૂની લાગશે. એવું થશે કે આ ફેમિનિઝમવાળી વસ્તુ તો અમે ઘણી બધી વાર સાંભળી છે, હવે અમારે નથી સાંભળવી આવી વસ્તુ, અમને ખબર છે. આ બધી વસ્તુઓથી અમે અજાણ છીએ એવું નથી. હા હા હું આ મને ખબર છે કે તમને પણ ખબર છે, પણ મને એ પણ ખબર છે કે તમારી પાસે કોઈ સોલ્યુશન નથી ને. તો જ્યાં સુધી સોલ્યુશન નથી ત્યાં સુધી પ્રશ્નો તો થતા જ રહેવાના છે. એટલે અત્યારે પણ બે હજાર ત્રેવીસમાં પ્રશ્નો સળગતા જ છે જે ઓગણીસો ચોર્યાસીમાં હતા. આગળ વાંચું છું. ઘણી વારે મિત્રા વિચારમાં હોય તેમ ઊભી થઈ. તેના ખભા ટટ્ટાર થયા. તેના અવાજમાં એક તેજ ઝલમલી ઉઠ્યું. આપણે જવાબ માંગીશું, એમને આપવો પડશે. એના એનાને અલોપા પણ ઉઠ્યા અને વિદાયના સંકેતમાં સહેજ માથું હલાવી બોલ્યા વિના ફૂલઘરમાંથી બહાર નીકળી નિવાસ તરફ ચાલવા લાગ્યા. થોડીવાર પછી મિત્રા પણ ગઈ. પગ લાંબા કરીને હું ફૂલઘરના મંડપ હેઠળ એકલી બેઠી. દરિયાનો ઘૂઘવાટ દૂર ચાલ્યો ગયો હતો. પવન ચૂપ હતો. અંધકારમાં કોઈ સંચાર નહોતો. મારે વસુધા વિશે વિચાર કરવો હતો અને વ્યોમેશ વિશે અને પેલી મેઘભીની સાંજ વિશે. પુરુષ આ સાંભળીને શું કહેશે? ઘણું ખરું તો કહેશે કે વાતાવરણમાં એક નશો હોય, ભીના આહલાદથી સમય છલકતો હોય, દેહ યુવાન હોય ત્યારે અમારા ભાવ ઘેઘૂર બની જાય તે સ્વાભાવિક નથી. વસુધાને એમાં આટલું લાગી આવવાની શી જરૂર હતી? એ એવી ઉર્મી ન અનુભવી શકે એમાં એનો જ કંઈક વાંક હોવો જોઈએ. અને પછી ફ્રિજિડ કે કેવો કોઈ શબ્દ ઉચ્ચારશે. વસુધા વસુધાની સાથે જે થયું હતું અગાસીમાં એ વસ્તુ આ ઈશા વિચારે છે અને ઈશા વિચારતા વિચારતા પુરુષ તરફથી જ જવાબ આપે છે. મનમાં કદાચ એમ પણ કહે તો પછી પત્નીઓ શાને માટે હોય છે, એવું પણ વિચારી લે છે છેલ્લે છેવાડે સુધી ઈશા. વસુધાની વાત પુરુષો કદી સમજશે ખરા? પોતાની સગવડ માટે, પોતાની ઉર્મી માટે પત્નીનો સાથ શોધનારા વ્યોમેશને ક્યારેય એવો ખ્યાલ આવશે કે વસુધાને પણ અનુકૂળ પ્રતિકૂળ જેવું કંઈ હતું? તેને પોતાના જુદા રસ રુચિ હતા અને તેમાં પોતે એણે કદી સાથ નહોતો આપ્યો. વ્યોમેશની સ્વતંત્ર, વ્યોમેશથી ભિન્ન ઈચ્છા ધરાવનારી, એની પૂર્તિ શોધવાની વસુધાને છૂટ હતી ખરી?
મારું મન ઉદાસ થઈ ગયું. બધી સ્ત્રીઓ પરણીને સાસરે જાય છે, ત્યાં જઈને પોતાનું આગવાપણું ભૂલી જાય છે. શ્વસુર ગૃહના અણલખ્યા નિયમોને આધીન થઈને રહે છે. શ્વસુર ગૃહ મંજૂરી આપે તેટલી જ તેની કલા તેની રહે છે, તેટલી જ અભિવ્યક્તિને અવસર મળે છે. બાકીનું બધું ઘરની શાંતિ નામની દેવીને ચરણે ભોગમાં ધરી દેવાય છે. બધી સ્ત્રીઓ રૂઢિએ નક્કી કરેલું, સમાજે આંકેલી સીમાઓમાં જીવન જીવે છે અને પોતાની આ સ્થિતિની તેમનામાં મોટા ભાગને જાણ નથી હોતી. ઘરના ઝીણા ઝીણા નકામા કામોને એટલું મહત્ત્વ આપતા અને વહુ નામની વ્યક્તિને ખીલી ઉઠવા જરા જેટલી હવા ન આપતા પતિગૃહમાં રહીને તારામાં આ સભાનતા ક્યાંથી આવી વસુધા? પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાના મૂલ્યો અને સચ્ચાઈ પ્રમાણે જીવાડી જીવવા જેવડી મોટી વાત તું શી રીતે કરી શકે છે? ઈશા વસુધા વિશે વિચારી રહી છે. સ્વતંત્રતાનું મૂલ્ય આકરું છે તેની તને ખબર છે ને વસુધા? આ બહુ જ મહત્વની લાઈન છે. તમે સ્ત્રી હો કે તમે પુરુષ હો, સ્વતંત્રતાનું મૂલ્ય બહુ જ આકરું છે. પણ હતાશ ન થઈશ વસુધા. અમે તારી પડખે ઊભા રહીશું. તારી વેદનાને અમે વાચા આપીશું. તારી સમસ્યા આખા સ્ત્રી સમાજની સમસ્યા છે. આપણે સાથે મળીને એક મશાલ પેટાવશું. અમારો આ સહનિવાસ એને માટે તો છે. અમારી અમારું આ સાથે મળીને રહેવું. બધી બાજુએથી સુંદર આ નાનકડા ઘરમાંથી ફૂલ ફૂટ્યા હોય એવા મકાનો, એની પાછળ લીલું ઘાસ અને પીળા ફૂલોથી શોભતા ટેકરીઓના ઢોળાવો, સ્નેહ અને મૈત્રીના સ્વરગુંજોથી ગુંજતી હવા, વહેલી સવારની હવામાં કંપતા પારિજાતના ફૂલ, અનંત સમયને પોતાની છાતી ઉપર ઝુલાવતો દરિયો અને વૃક્ષોની ડાળીઓ વચ્ચેથી દેખાતું નકશીભર્યું આકાશ. કુન્દનિકાબેને આ કુદરતી દ્રશ્ય બહુ જ સરસ દોર્યું છે ને? તમે ખાલી આંખ બંધ કરીને થોડુંક રિવાઇન્ડ કરીને ફરીવાર સાંભળો ને તો તમને એવું થાય કે આપણે ત્યાં પહોંચી ગયા છીએ. અનેક સુંદરતાથી સજેલો અમારો આ સહનિવાસ માત્ર એક કલાકારનું સપનું નથી. સમાજે પૂર્વ નિર્ધારિત કરી રાખેલી કામ અને નામની ભૂમિકામાંથી નીકળી જઈ પોતાના સંબંધની, પોતાના જીવન કાર્યની, પોતાની અસ્મિતાની શોધ કરવા માંગતી વ્યક્તિઓનો એ શોધ માટે યોગ્ય વાતાવરણ ઊભું કરવાનો આ પ્રયાસ છે, જ્યાં બધા જ સમાન હોય, બધાને સમાનપણે મહોરવાનો અવકાશ મળી રહેતો હોય, કોઈ દબાણ હેઠળ નહીં, ફરજના ભાનથી નહીં, ગુમાવવાના ભયથી નહીં, હૃદયના અવાજને રૂંધીને નહીં.
સહજ આનંદથી વિશાળ બનેલા પ્રેમ વડે મુક્ત રહીને સંબંધોમાં શી રીતે જીવી શકાય તે અમારી શોધ છે. વસ્તુતઃ જેને આકાશ કહે છે તે કદાચ આ જ હશે. સંબંધોમાં, જીવન રીતિમાં આટલી મોકળાશ હોવી જેથી વ્યક્તિ પોતાના સત્યને શોધી શકે. એક આ લાઈન મને બહુ ગમી ગઈ કે જીવન રીતિમાં એટલી મોકળાશ હોવી કે વ્યક્તિ પોતાના સત્યને શોધી શકે, ઉપાસી શકે. ભોગ આપવો, સહન કરી લેવું એ અમારા આદર્શો નથી. એ સાચી એ વાત સાચી છે કે કોઈ મહાન હેતુ માટે ભોગ આપવો પડે છે. ગાંધીએ ભારત માટે જીવનનો ભોગ આપ્યો હતો, પણ ભોગ શબ્દ તો આપણે વાપરીએ છીએ. ગાંધી માટે તો એ પોતાની ભીતરની જ્વલંત ઈચ્છામાંથી નીપજેલો એકમાત્ર જીવન માર્ગ હતો. ત્યાં ભોગ આપ્યાની સભાનતા નહોતી, સહન કર્યાનું શલ્ય નહોતું, કારણ કે જેને માટે તેમણે ભોગ આપ્યો તે ભારત દેશ સાથે તેમનું હૃદય એકરૂપ થયેલું હતું. ભારતનું એ શ્રેય હતું, સમસ્ત દેશ બાંધવોનું તે શ્રેય હતું, તે તેમનું પોતાનું જ શ્રેય હતું. અરવિંદે સ્વેચ્છાએ પોતાની જાતને એક નાનકડા ઓરડામાં પૂરી રાખી. એ બંદીખાનું નહોતું, એ તો એક દીપ્તિમય ઉર્ધ્વ અવસ્થા હતી, જેમાં સ્થૂલ સરહદો તોડી નાખવામાં આવી હતી અને એક વિશાળ ચેતના સાથે સમગ્ર અસ્તિત્વનું જોડાણ થયું હતું. પણ દુનિયાના કરોડો ગરીબ, કચડાયેલા, દુણાયેલા લોકો જેઓ કમરતોડ મહેનત કરે છે અને જેમની મહેનતના ફળનો મોટો ભાગ બીજા લોકો તાણી જાય છે, તેમને આપણે શું કહી શકીએ કે દુઃખ સહી લેવું, બીજાઓ માટે ભોગ આપવો, તેમાં ગૌરવ છે? કેટલો સરસ પોઈન્ટ મૂક્યો છે. તમે સમજ્યા મિત્રો કે ભોગ આપવો, અનિચ્છાએ ભોગ આપવો એ બહુ નેગેટિવ વર્ડ છે I think. અનિચ્છાએ તમે કઈ વસ્તુ કરો એને કહેવાય કે ભોગ આપ્યો છે. પણ ગાંધીજીનું ઉદાહરણ આપીને એમણે કીધું ને કે એ તો એના મનમાં હતું, એ તો એને કરવું જ હતું, એ દેશ માટેની એની નિષ્ઠા હતી, શ્રેય હતું, એને ભોગ આપ્યો કેવી રીતે કહી શકાય? તો હવે આપણે અનિચ્છાએ દુઃખ સહન કરી લઈએ એને જ ભોગ આપ્યો કહેવાય, એવું માનવું પડે. કાટથી ખવાયેલા પતરાના ટુકડા, કપડાને પ્લાસ્ટિકના ફાટેલા ગાભા, જૂની પસ્તીને તૂટેલી તાડપત્રી વચ્ચે બનાવેલી ઘરના નામને શરમાવે એવી ઘોલકીઓમાં જે લોકો રહે છે તેમને નાહવા માટે એકાંત નથી, શૌચ માટે સંડાસ નથી, ખાવા માટે પૂરતું અન્ન નથી. જેમના બાળકો ઉકરડામાંથી કાગળિયાના ટુકડા વીણે છે, જેમની ઘરની આસપાસ બારે માસ ગંદા પાણીની નીક વહેતી હોય છે, મચ્છરોનો ગણગણાટ, બીડીના ધુમાડા, વિધવિધ દુર્ગંધથી સડેલી હવા વચ્ચે જેઓ શ્વાસ લે છે, જેમના પર મારપીટ થાય છે, કેસ ચલાવ્યા વગર જેમને વર્ષો સુધી કેદખાનામાં ગોંધી રાખવામાં આવે છે, જેમની સ્ત્રીઓ પર બળાત્કાર થાય છે, જેમના ઝૂંપડાને આગ લગાડાય છે, ચીસોને કિકિયારીઓ પાડી ઘર બહાર દોડી આવતા ભય વિહવળ બાળકોને લાકડીની ગોદા મારી જ્વાળામાં પાછા ધકેલી દેવાય છે. હજારો, લાખો, કરોડો લોકોને શું આપણે એમ કહીશું કે ભોગ આપવો, સહી લેવું તે વધારે ઊંચી બાબત છે? હવે આ ઈશાનું એક મનોમંથન છે અને મનોમંથનમાં એ આટલે સુધી પહોંચી ગઈ છે. વસુધાની જે બધી ફરિયાદ છે ને એના જીવનની, એ ફરિયાદમાંથી ઓળંગી ઓળંગી, પર્વતો ઓળંગીને હું કહું તો એ છે કે અહીંયા સુધી પહોંચી ગઈ છે. ભોગ આપવો એ શબ્દ એને નથી ગમી રહ્યો, મને તો એવું લાગે છે. પણ સદીઓથી ઉતરતા સ્થાને રાખવામાં આવેલી, અન્યાય અને અત્યાચારોનો ભોગ બનતી આવેલી, જેની બુદ્ધિ અને શક્તિ ઉપર રૂપ અને સુંદરતાનું ઢાંકણ કરી દેવામાં આવ્યું છે, રક્ષણની સુશોભિત દિવાલો વચ્ચે જેને સ્વાધીનતાને બંદી બનાવવામાં આવી છે, અને આ બધું તે વિદ્રોહ કર્યા વગર સ્વીકારી લે તે માટે જેને ગૌરવના ઠાલા શબ્દોથી મઢવામાં આવી છે, તે સમગ્ર સ્ત્રી જાતિને તો હંમેશા કહેવામાં આવે છે કે સહનશીલતા અને ત્યાગની મૂર્તિ થવું એ જ નારીત્વની ચરમ સાર્થકતા છે. પોતાના અસ્તિત્વની સ્વતંત્ર જાળવણીને બદલે પતિ સાથે એકરૂપ થઈ રહેવામાં તેનું કલ્યાણ છે. હું ક્યાંય સુધી વસુધાના વિચારોમાં ડૂબી રહી. સમયનો ખ્યાલ રહ્યો નહીં. અચાનક ખભા પર કોઈના હાથનો સ્પર્શ અનુભવાયો. હું ચોંકી ગઈ. પાછળ ફરીને જોયું તો સ્વરૂપ. મોંમાંથી હર્ષનો ઉદ્ગાર સરી પડ્યો. ક્યારે આવ્યો? ક્યારનોય આવ્યો છું, તેણે સ્નિગ્ધ કંઠે કહ્યું. પણ તમે બધા બહુ તલ્લીનતાથી વાતો કરતા હતા એટલે ભંગ ના પાડ્યો. પછી એ સ્વરૂપ નામનું જે પાત્ર છે કે છે, પણ એ બધા સુવા ગયા ત્યાર પછી તું તો ક્યારની એકલી બેઠી છે, શું કરતી હતી? તું ક્યારનો આવ્યો છે તો તું શું કરતો હતો? સ્વરૂપ હસ્યો. તમારા લોકો માટે વટાણાનો સૂપ બનાવતો હતો. એમ? પણ પેલા લોકોએ ખાધું? મને તો ખાવાનું વાત યાદ જ નથી રહી. એ લોકો તારી વાટ જોવા માંગતા હતા. પણ મેં કહ્યું, તમે બધા ખાઈ લો, એને એકલા બેસી વિચાર કરવો છે, બેસવા દો. અંધારામાં ને એકાંતમાં એની વિચાર શક્તિ બહુ ખીલે છે. તે હસ્યો. સ્વરૂપ નામનું જે પાત્ર છે ને એ વ્યોમેશથી એકદમ અલગ છે, જે ઓગણીસો ચોર્યાસીમાં પણ હતું, જૂના વિચારસરણીમાં પણ હતું, તો નવી વિચારસરણીમાં તો હોવું જ જોઈએ.
એને એકાંત આપે છે. જ્યારે પુરુષ સ્ત્રીને થોડુંક એકાંત આપે ને ત્યારે એક મજાની વાત તરી આવે છે. ત્યારે પણ સ્ત્રીને પુરુષની વધારે નજીક જવાની ઈચ્છા થાય છે. સ્પેસ કહેવાય છે જેને આજની આજની ભાષામાં સ્પેસ. અને તું તે ખાધું કે નહીં? તેણે જવાબ આપ્યો નહીં. મારા ખભા પર હળવેથી હાથ ફેરવતા કહ્યું, બહુ વિચાર કર્યા. વસુધાની વાતથી બહુ દુઃખ થયું? હજી એકલા બેસવું છે? પણ થાકી જઈશ. મને યાદ આવી ગઈ હજી હમણાં જ સાંભળેલી વાત. ઘણા ઘણા વર્ષો પહેલાં કોઈ ઊંચા મકાનના ત્રીજા માળની અગાસીમાં મેઘાચ્છાદિત સાંજે ચંદ્ર શુક્રનો સંગમ જોઈ રહેલી એક તરુણીને ખભે આમ જ હાથ મુકાયો હતો અને તેને પછી ખુલ્લી અગાસીમાંથી બંધ ઓરડીમાં લઈ જવામાં આવી હતી. સ્વરૂપ સામે જોઈ હું સ્નેહભર્યું હળવું સ્મિત કરી રહી. કેમ હસે છે? તું કે કેમ હસતી હોઈશ? મારી કોઈ મૂર્ખામીભરી વાત યાદ આવી હશે. અમે બંને હસ્યા. મેં કહ્યું, દરિયા પર જવાનું મન થાય છે, આવીશ? ચાલ, તેણે કહ્યું અને પછી મને શાલ ઓઢાડી. સહેજ ઠંડી જેવું લાગે છે ને, એટલે તારા માટે લેતો આવેલો. મારું હૃદય ભીનું થઈ ગયું. એકબીજાનો હાથ પકડી અમે દરિયાને મળી પાછા ઘર તરફ ચાલ્યા ગયા. ત્યારે મારા મનમાં વસુધાના જ વિચાર રમતા હતા. હજુ તેની લાંબી કથા સાંભળવાની બાકી હતી. એક વેળાની આટલી ભીરુ છોકરી આમ ફૂલ ઘરમાં એકલી શી રીતે આવી શકે? આ ચેપ્ટર પાંચનો અંત હતો અને અંત બહુ સરસ હતો. જૂન જૂનવાણી જમાનામાં પણ સ્વરૂપ જેવા પુરુષો હતા, ઈશા જેવી સ્ત્રી હતી, વસુધા જેવી દબાયેલી સ્ત્રી હતી ને વ્યોમેશ જેવા પણ પુરુષો હતા. આમાં કાંઈ નવું નથી. કુન્દનિકાબેન જે કહી ગયા છે ને એ આગલા સો વર્ષો સુધી તો સાચું જ રહેવાનું છે. ત્યાં સુધીમાં તો તમારો ને મારો જીવનનો પણ અંત થઈ જશે. આપણે આમાં જ જીવવાનું છે. આ વસુધા કેમ જીવીને કેમ આવી રીતના ફૂલઘરમાં આવી એ તો આપણને પણ નથી ખબર. તો આપણે જાણીશું છઠ્ઠા ચેપ્ટરમાં કે એની સાથે શું થયું હતું. ત્યાં સુધી બાય બાય.